તો લોકસભા ચૂંટણીને લઈ ભાજપ કોંગ્રેસ એક્શન મોડમાં આવી ગયું છે. બંને પક્ષે ચૂંટણીની તારીખોને લઈને તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. હજુ તારીખ તો જાહેર નથી થઈ, પરંતુ તૈયારીઓ અત્યારથી જ શરૂ કરી દેવામાં આવી છે. તૈયારીઓને લઈ મેરેથોન બેઠકો શરૂ થઈ ગઈ છે. કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિકની ગુજરાતમાં બેઠક. વધુ અપડેટ સાથે સંવાદદાતા પ્રતિક જાદવ અમારી સાથે જોડાયા છે. પ્રતિક, ભાજપ અને કોંગ્રેસ બંને ચૂંટણીની તૈયારીઓમાં લાગી ગયું છે. મુકુલ વાસનિક અત્યારે ગુજરાતના પ્રવાસે છે, કોંગ્રેસની બેઠક.
બિલકુલ ભાવિની, ગુજરાત કોંગ્રેસ દ્વારા હવે લોકસભાની ચૂંટણી માટેની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે, જેના ભાગરૂપે ગુજરાત કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિક 2 દિવસના પ્રવાસ છે. આજે તેમના પ્રવાસનો બીજો દિવસ છે અને બીજા દિવસના પ્રવાસ દરમિયાન તેઓ જિલ્લા પંચાયત અને નગરપાલિકાના સભ્યો સાથે બેઠક કરશે અને તમામ જે સભ્યો છે તેમને ચૂંટણીલક્ષી માર્ગદર્શન આપશે. સાથે જ તેમના વિસ્તારમાં કયા કયા મુદ્દાઓને લઈને સ્થાનિકોની વચ્ચે જવું તે અંગે બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. આ સાથે જ પ્રચાર પ્રસારને લઈને પણ બેઠકમાં ચર્ચા કરવામાં આવશે અને રણનીતિ ઘડવામાં આવશે. મહત્વનું છે કે અગાઉ મુકુલ વાસનિક પ્રભારી દ્વારા કોંગ્રેસના એમએલએ તેમજ સિનિયર નેતાઓ સાથે ગઈકાલે મિટિંગ કરવામાં આવી હતી. આ સાથે જો વાત કરવામાં આવે તો એક ક્લસ્ટરની પણ રચના કરવામાં આવી છે, જેના અંતર્ગત હવે કહી શકાય કોંગ્રેસ છે તે ચૂંટણીના મૂડમાં આવી ગયું છે અને છેલ્લા 2 ટર્મથી કોંગ્રેસનું લોકસભાની ચૂંટણીમાં જે પરિણામ રહ્યું છે તે પરિણામ સુધારવા માટેના એડી ચોટીના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. લગભગ 12, 12:30 વાગ્યાની આસપાસ આ બેઠક શરૂ થશે, જેની અંદર ગુજરાત રાજ્યના તમામ જિલ્લા પંચાયત અને નગરપાલિકાના સભ્યોને આમંત્રણ આપવામાં આવ્યું છે, જેથી કરીને ખૂબ મોટી અને લાંબી બેઠક ચાલે તેવી પણ શક્યતા સેવાઈ રહી છે.
આભાર માહિતી માટે.